ઓકે.
હજી સર, વેરાવળમાં, ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. કયા કયા ડેમોના શું સ્થિતિ છે? વેરાવળ શહેરમાં જળબંબાકાર થયો છે, ત્યાં મુશ્કેલી વધુ છે. આપે કયા કયા વિસ્તારોની વિઝિટ કરી છે? હાલની સ્થિતિ શું છે?
છેલ્લા 4 દિવસથી જે સ્વીકાર વરસાદ થયો છે એના કારણે એક સારા સમાચાર એ છે કે આપણા જે 5 ડેમ છે, પાંચેય ડેમ 80% ઉપર છે, એ ભરાઈ ગયા છે. હિરણ 2 ડેમ છે એ 90% ભરાઈ ગયો છે અને એના 7 ગેટ છે એ 1.5 1.5 ફૂટ છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે એ ખોલી નાખવામાં આવ્યા છે અને 4000 ક્યુસેક જેટલું પાણી છે એ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અને એક સારી બાબત એ પણ છે કે અત્યારે વરસાદના કારણે જે વેરાવળ પાટણ નગરપાલિકા, સુત્રાપાડા નગરપાલિકા, અમુક પાણી પુરવઠાની જૂથ યોજનાઓ અને મેજર જે ઇન્ડસ્ટ્રી છે એની જે પાણીની જે સમસ્યા આખા વર્ષની છે એ દૂર થઈ છે. અને બધા ડેમોની સ્થિતિ જોતાં આખા ગીર સોમનાથની જે પાણીની જે પરિસ્થિતિ છે એ મહદઅંશે હળવી થઈ ગઈ છે. બીજી વાત આપણે જે કરી કે વેરાવળ શહેરમાં જે પાણીને વોટર લોગિંગ થયા છે એની જે કારણ એ છે કે એક સાથે રોજ એવરેજ 6થી 7 ઇંચ પાણી છેલ્લા 4 દિવસથી આપવામાં છે એમ પડે છે. એટલે પાણીના જે અમુક નિકાલના જે આપણે જે સાફ નહીં કરાવ્યું હતું એ પાણી આવવાથી પહેલાં વરસાદમાં જે કચરો ભરે એ આપણે સાફ કરાવ્યો, છતાં પણ વોટરવે જે છે ને નેચરલ એ ઓલરેડી જે આઈધર એન્ક્રોચમેન્ટથી ઓર અન્ય કોઈ કારણસર જે દબાઈ ગયા છે એના કારણે પાણી છે એ નીકળતું નથી. મેં નેશનલ હાઈવે, વેરાવળ નગરપાલિકા તથા તમામ ચીફ ઓફિસર બંને આરએનબીના અને પંચાયતના એક્શન કીધું કે અત્યારે જ્યાં જ્યાં પણ પાણી ઓવરટોપિંગ થાય છે અને આદર્શ સમય છે ચકાસવાનો કે ભાઈ આ શું કરવાથી આ સમસ્યાનું કાયમી નિરાકરણ થાય. એ લોકોને નેક્સ્ટ વીક પાછા બોલાવશું. પણ વિશેષ જે વેરાવળના વોર્ડ નંબર 5 અને 6 છે એમાં તો આખો એનો એક આ લોકો સર્વે કરી અને એનું એક કાયમી સોલ્યુશન લાવવાના જે પ્રયાસો કરવામાં આવશે અને જે સૂચનો આવશે એ પ્રમાણે એની કામગીરી કરાવવામાં આવશે.
સર, એ તો પછીની વાત છે, પણ હાલ જે પાણી ભરાણું છે, હવે આ પાણીને અત્યારે કઈ રીતે નિકાલ કરવો પોસિબલ બનશે?
એમાં જે આ લોકોની અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ છે એ ચોકઅપ અત્યારે વરસાદના કારણે જે કચરો આવે છે એની તો અમે ગઈકાલથી જ સફાઈ જે મૂકી જેસીબીની કરીને ચાલુ કરી દીધી છે. અને આગળના જે આપણે આપણા દરિયામાં જે મળે છે એ પણ એમાં પણ ખૂબ આપણે જોયું છે, અમે આપણે બધા સાફ કર્યા, અત્યારે પાછા ભરાઈ ગયા છે, કાલથી લોકો સાફ કરે છે. પરંતુ હજી એ કામ છે ત્યાં જ આજ પાછો સવારે પાછો બીજો 6થી 7 ઇંચ વરસાદ પડી ગયો એટલે થોડો એમાં વિક્ષેપ આવ્યો છે. ટેમ્પરરી રેમેડી આપ્યો છું એ જ છે કે જે એમની અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ છે, પાણી નિકાલની જે ગટરો છે અને ઓકળાઓ જે છે એ અત્યારે તો જેવો વરસાદ આવે ને આપણે સફાઈ કરીને જે કંઈ ઓબ્સ્ટેકલ કાઢીએ અને પાણી ઓછું કરીએ એ જ રહેશે.
સર, બીજું ફોટેક હાઈવે પર પણ પાણી હતું કાલે, આપણે ઈણાજ જતા રસ્તાઓ પર પાણી હતું. તો આ રોડના સોલ્યુશન કઈ રીતે થશે, કારણ કે રોડ બ્લોક થાય છે?
એમાં જ્યાં જ્યાં એમને અત્યારે ગઈકાલે જ મેં એ લોકોને બોલાવ્યા હતા નેશનલ હાઈવેને, અને જ્યાં જ્યાં અત્યારે બ્લોકેજ થઈ ગયા છે, જેટલા જેટલી ચોકડા તલાળા છે, આગળ જે સંઘ સર્કલની પાસેની ચોકડી છે ત્યાં પાણી જે ભરાઈ ગયા છે, રસ્તામાં પણ આપ જોવો છો અમુક ઓવરટોપિંગ પાણીના થાય છે. તો એમને અત્યારે કીધું તમે આ જોઈ લ્યો, આ વોટરવે છે, નેચરલ વોટરવે છે, એમાં વરસાદમાં દર વર્ષે પાણી આવશે જ. તો અત્યારે તમે એનું સોલ્યુશન તમે શું કરી શકશો, તમારી ડિઝાઇનમાં શું ફેરફાર કરવાનો થશે, એ સાથે રિપોર્ટ એક અઠવાડિયામાં સબમિટ કરશે ને એના આધારે પછી અમે એમના પ્રોજેક્ટ ડાયરેક્ટરને બોલાવી અને કાયમી સોલ્યુશન થાય આફ્ટર Monsoon એ કરાવશું.